નમસ્કાર, CNBC બજારની ખાસ રજૂઆત દિવાળી સ્પેશિયલ નોન એગ્રી કોમોડિટીમાં આપનું સ્વાગત છે. અને ગઈ દિવાળીથી આ દિવાળી નોન એગ્રી કોમોડિટીમાં ઘણી જ એક્શન જોવા મળી અને જ્યાં ભૌગોલિક તણાવ વધતા એક તરફ સોના ચાંદીમાં ઐતિહાસિક રેકોર્ડ તેજી આપણે જોઈ છે, તો બીજી તરફ બેઝ મેટલ્સમાં પણ US ટેરિફના કારણે ઘણી વોલેટિલિટી રહી છે. ગઈ દિવાળીથી આ દિવાળી આ તમામ નોન એગ્રી કોમોડિટીનું કેવું પ્રદર્શન રહ્યું અને હવે આગળ આ કોમોડિટીનું કેવું આઉટલૂક બની રહ્યું છે, અને સાથે જ આ દિવાળી જ્યારે સોના ચાંદીમાં રેકોર્ડ તેજી જોવા મળી રહી છે, એવામાં જેમ્સ એન્ડ જ્વેલરી સેક્ટરનું આઉટલૂક કેવું બની રહ્યું છે તે અંગે આપણે નિષ્ણાતો સાથે ચર્ચા કરીશું. આપણી સાથે આ ચર્ચાની અંદર જોડાઈ રહ્યા છે ટ્રેડબુલ્સ સિક્યોરિટીઝના ભાવિક પટેલ, એલકેપી સિક્યોરિટીઝના જતીન ત્રિવેદી અને જીજેસીના પૂર્વ ડિરેક્ટર સંયમ મહેરા. આપ ત્રણેયનું ખૂબ ખૂબ સ્વાગત છે CNBC બજાર પર. અને સૌથી પહેલાં તો આ દિવાળીના પર્વની અને આવનારા નવા સંવતની આપ ત્રણેયને ખૂબ ખૂબ શુભકામનાઓ સમગ્ર CNBC બજારની ટીમ તરફથી અને મારા તરફથી પણ. તો ખાસ કરીને આપણે જે રીતે આ વર્ષની વાત કરી લઈએ, આ વર્ષે આપણે જે રીતે જોયું છે કે સોનું અને ચાંદી આ બંને કોમોડિટી જે બુલિયન છે એણે રંગ રાખ્યો છે અને આપણે કલ્પના ન કરી હોય એવા રિટર્ન અહીંયા આગળથી આપણને બનતા જોવા મળ્યા છે. સંયમજી, પહેલાં આપની સાથેથી ચર્ચા કરવા માંગીશ, કારણ કે આ વખતે જે આપણે તેજી જોઈ છે, ગયા વર્ષે આપણે જ્યારે દિવાળીના એપિસોડની અંદર મળ્યા હતા અને આપણે જે રીતની એક આશા અપેક્ષા રાખી હતી કે આટલા સ્તર બનશે, પણ આપણે અત્યારે જે રીતની તેજી જોઈ રહ્યા છે, 1,26,000ની આસપાસ આપણે સોનાને જોઈ રહ્યા છે. क्या आपने सोचा था कि इतनी तेज़ी सोने में बनेगी और किस तरीके की इस फेस्टिव बाइंग पे क्या इस रेट का इम्पैक्ट आ रहा है?
नमस्ते झरना जी, आपके और आपके दर्शकों को हैप्पी धनतेरस और हैप्पी दिवाली। देखिए, सोने के भाव जो पिछले साल से ये साल में 50% से ऊपर की तेज़ी ये साल सोने के अंदर आई है, जो बहुत अनएक्सपेक्टेड थी। जितने लास्ट ईयर भी जब हम इस स्टूडियो में बैठे थे तभी हमारी बात चल रही थी कि सोने के भाव 1 लाख 1,05,000 के करीब हो सकते हैं, लेकिन आज रिकॉर्ड 1,32,000 के आसपास जब सोना पहुंचा है तब एक्चुअली इसका अनुमान नहीं था। लेकिन अभी जिस तरीके से सोना बढ़ रहा है, जिस तरीके से तेज़ी आ रही है, सेंट्रल बैंक्स की बाइंग हो रही है, चाइना रोज़ सुबह जब भी खुलता है तभी वहाँ के बैंक्स, वहाँ के इंश्योरेंस, वहाँ के कंपनीज सब गोल्ड खरीद रहे हैं। डी डॉलराइजेशन बहुत ज़ोर से चल रही है, US के अंदर प्रॉब्लम, इंटरनेशनल टेंशन चल रही हैं। तो मुझे क्या लगता है कि सोने के अंदर फ़िलहाल अभी कुछ दिन और भी स्टीम है और मुझे लगता है कि 1,35,000 या 1,36,000 के भाव अब ज़्यादा दूर नहीं है। और फिर भी मार्केट के अंदर जो ट्रेंड, ये ट्रेंड्स के वजह से भी आप देखेंगे ज़वेरी बाज़ार के अंदर और बाकी होलसेल मार्केट्स और रिटेल के अंदर भी पिछले 8 से 10 दिन के अंदर अच्छी ग्राहकी ज्वेलरी की भी है, साथ साथ बुलियन की और कॉइन्स की भी है।
ઓકે, તો સોનાની આપણે રેકોર્ડ તેજી જોઈ છે અને રેકોર્ડ બનવાના રેકોર્ડ પણ આપણે આ વર્ષે અહીંયા આગળથી જોયા છે. ભાવિકજી, આપ કઈ રીતે જોઈ રહ્યા છો સોનાની આ તેજીને? કારણ કે આ વર્ષે આપણે જે રીતે જોઈએ તો એક ટેરિફ વોર ઘણું મોટું કારણ રહ્યું છે. આ ઉપરાંત જીઓપોલિટિકલ ટેન્શન્સ આ વર્ષે પણ આખું વર્ષ અહીંયા આગળથી રહ્યા છે. તો સોનાની તેજીમાં સૌથી વધારે ઇમ્પેક્ટફુલ ફેક્ટર કયું રહ્યું? આપ આ વર્ષની સોનાની તેજીને કઈ રીતે મૂલવો છો?
ગુડ મોર્નિંગ ઝરણાજી, આપને સૌને અને દર્શક મિત્રોને શુભેચ્છા દિવાળીની અને ધનતેરસની. અને યસ, I think 2024માં આપણે જોયું હતું કે સોનું 2000 હતું. અત્યારે આપણે જોઈ રહ્યા છે કે સોનું 4300 થઈ ગયું, એટલે 2 વર્ષમાં નિયરલી ડબલ થઈ ગયું છે, 100% રિટર્ન આવ્યો છે અને સોના માટે એ બહુ મોટી વાત છે. અને જેમ તમે કીધું કે I think સૌથી મોટું ઇમ્પોર્ટન્ટ ફેક્ટર છે ડી ડોલરાઇઝેશન, કારણ કે હવે આપણે જોઈ રહ્યા છે કે યુએસ જે છે એ વેપનાઇઝ કરી રહ્યું છે એની ડોલર કરન્સી, કે જે પણ એની જોડે ના હોય તે લોકો એના ઉપર સેન્કશન્સ નાખી રહ્યું છે. એટલે આપણે છેલ્લા 3 વર્ષથી જોઈ રહ્યા હતા કે જે ફિઝિકલ ગોલ્ડ છે, સેન્ટ્રલ બેંક્સ ક્લિયરલી બાય કરી રહ્યું છે. અને આ વખતે લિબરેશન ડે જે ટેરિફ ચાલુ કરી ટ્રમ્પે એપ્રિલથી, એના પછીની આપણે અત્યારના સુધીની જોઈએ તો ગોલ્ડની રેલી ખાસ કરીને એટલી બહુ જ ફાસ્ટ થઈ છે. અને I think major મને લાગી રહ્યો છે કે આ ટેરિફના લીધે જે અનસર્ટનિટી છે, એટલે એના લીધે મોસ્ટ ઓફ બધા જે કન્ટ્રીઝ જે છે એ લોકો ડોલરને ડમ્પ કરી અને સોનામાં બાય કરી રહ્યા છે. ઇનફેક્ટ 2024માં આપણે જોઈએ તો ગોલ્ડ છે ને યુરોને પણ એક second biggest reserve asset overtake કરી લીધું છે. અને અત્યારના ટોટલ આપણે ગોલ્ડ હોલ્ડિંગ જોઈએ સેન્ટ્રલ બેંક્સની, તે અત્યાર સુધી યુએસ ટ્રેઝરી બોન્ડ છે એનાથી પણ વધારે થઈ ગઈ છે. That means કે અત્યારથી કન્ટિન્યુઅસ આપણે જોઈ રહ્યા છે કે સેન્ટ્રલ બેંક્સનું બાઇંગ ચાલી રહ્યું છે. ચાઇના જે છે એ ડિસ્ક્લોઝ નથી કરી રહ્યું. ઇનફેક્ટ વેસ્ટર્ન બેંક્સમાં પોલેન્ડ અને ચેકોસ્લોવાકિયા છે કે એ લોકો પણ અત્યારના, કારણ કે બાજુમાં રશિયા યુક્રેનની વોર ચાલી રહી છે, એટલે એ લોકો પણ બાય કરી રહ્યા છે. સેકન્ડ, હવે ઇન્વેસ્ટર્સ આપણે જોઈ રહ્યા છે કે આટલા ઊંચા ભાવે એ લોકો ETF તરફ વળ્યા છે અને ETFમાં પણ જો બાઇંગ કરે છે તો એ લોકોએ સામે ફિઝિકલ સોનું લેવું જોઈએ. એટલે રિટેલ ડિમાન્ડ, ઇન્સ્ટિટ્યુશનલ ડિમાન્ડ અને સેન્ટ્રલ બેંકની ડિમાન્ડ બહુ જ વધી રહી છે. અનસર્ટનિટી બહુ થઈ ગઈ છે ટ્રમ્પના ટેરિફના લીધે. ફેડનો બેંક જે છે એ લોકો રેટ કટ કરાઈ રહી છે. એટલે આ બધા ફેક્ટર્સ જે છે સોના માટે તેજીના છે. અને આજે આપણે તેજી જોઈ છે, સ્પેક્યુલેશન કે બબલ નથી, બટ એ બેક બાય ફંડામેન્ટલ છે. હજી પણ લાગી રહ્યું છે કે આ તેજી છે મે બી $4500 કોમેક્સ છે ત્યાં જઈને અટકી શકે છે, બટ ઓવરઓલ આઉટલુક જે છે બહુ જ પોઝિટિવ દેખાઈ રહ્યું છે ફેક્ટર્સના લીધે.
કે તો ફંડામેન્ટલ તેજી આપણે સોનાની અંદર જે જોઈ રહ્યા છે, જે વિટનેસ આપણે કરી રહ્યા છે, એક ઐતિહાસિક વર્ષ સોના અને ચાંદી બંનેને માટે આ બનતું દેખાઈ રહ્યું છે. ચાંદીની પણ આપણે ચર્ચા કરીશું, પણ હાલ આપણે સોનાની વાત કરી રહ્યા છે ત્યારે જતીનજી, સોનાને ગઈ દિવાળી પર લગભગ આપણે 78,400ની આસપાસ જોયું હતું અને આ દિવાળી પર જ્યારે આપણે ચર્ચા કરી રહ્યા છે ત્યારે 1,32,000ની આસપાસ સોનું પહોંચી ચૂક્યું છે. તો આપને પણ મારો સવાલ એ જ હશે કે આટલી મજબૂતી આવશે એવી આપણી કલ્પના પણ હતી અને આ મજબૂતી જે રીતે દેખાય છે, આપને પણ લાગે છે કે આ ફંડામેન્ટલને કારણે મજબૂતી છે તો હજી આ ટકી જશે, હજી આગળ જશે કે અહીંયાથી એક ઘટાડો આવી શકે?
ઝરના, આપણા સીએનબીસી બજારના બધા દર્શકોને, આખી સીએનબીસી બજારની ટીમને ધનતેરસની ખૂબ ખૂબ શુભકામનાઓ અને દિવાળીની પણ ખૂબ ખૂબ શુભકામનાઓ. આવનારું વર્ષ જે છે એ બહુ લાભદાયક રહે. જેવું છેલ્લા વર્ષે આપણે જે પ્રિડિક્શન્સ રાખ્યા સરખી રીતે ફળ્યા, એ જ આવનાર વર્ષમાં ફળે એ જ હું ઈચ્છા કરું છું. જો આઉટસ્ટેન્ડિંગ રેલી થઈ છે, ડેફિનેટલી અહીંયા સોનાની જે ચાલ રહી છે એ અનએક્સપેક્ટેડલી જે રેલી થઈ છે beyond any measures, I don't think કે કોઈએ બી આટલી મોટી આંખ જોઈ હશે કે સોનું આટલી મોટી ચાલ દેખાડશે, જ્યાં 1,30,000ના ઉપર આજે આપણે આજના દિવસે આપણે બેઠા છે ત્યાં 1,30,000 પર વાત કરશું. ગયા વર્ષે આપણે જ્યારે આ શો કરી રહ્યા હતા ત્યારે આપણે ઉલ્લેખ એ જ રાખ્યો હતો કે પોઝિટિવ વ્યૂ પોઈન્ટના સાથે રહ્યો, 1 લાખ, 1,05,000 સુધીના પણ લેવલ્સ જો આવી જાય તો બહુ મોટી વાત નહીં રહે. અને હવે 1,05,000ના બદલે હજી 30% આપણે હજી વધારો કરીને બેઠા છે. So yes, more or less થોડુંક ઓવર પ્રાઇસ જરૂર કહી શકાય છે અહીંયા, કેમ કે ડીડોલરાઇઝેશનની થીમના પાછળ, સેન્ટ્રલ બેંક્સની બાઇંગના પાછળ આ બધી વસ્તુઓનું રુઝાન જરૂર થયું છે. બટ સાથે સાથે જ રૂપિયો પણ બહુ રેપિડ પેસથી થોડોક વીકનેસના મોડમાં રહ્યો છે આ વર્ષ, છેલ્લા એક વર્ષમાં, જેના કારણથી આ થોડુંક પ્રેશર જે છે એ બન્યું છે. યુએસના ટેરિફ જે ઇન્ડિયન પર આવ્યા છે, ઇન્ડિયા પર, એના કારણથી રૂપિયાને જે વીકનેસ મળી છે, એના કારણથી આપણા ઘરેલું બજારમાં થોડું આઉટ પરફોર્મન્સ વધારે મળ્યું છે. એના કારણથી હું વિચાર જોઈ રહ્યો છું કે સોનાને હજી પણ ટ્રેન્ડ બેઝ જોવા જઈએ તો લેગ જે છે હજી હાઈ સાઈડ પર એસ્કેલેટ થઈ શકે છે. ફોમો બાઇંગ પણ છે, સેન્ટ્રલ બેંક્સની બાઇંગ પણ બેક બાય છે. ગ્લોબલી બીજી બધી વસ્તુઓનું ઇન્વેસ્ટમેન્ટ સાયકલ જે છે થોડુંક રિસ્કી લાગે છે અનસર્ટનિટીના કારણથી. બાય ઓન ડિપ્સનું માર્કેટ વધારે ફેવરેબલ રહેશે અહીંયાથી. હાયર પીક પર થોડુંક અવોઇડ કરીને ચાલવું જોઈએ. થોડુંક ઓવર પ્રાઇસ જરૂર છે, થોડુંક વેલ્યુએશન સ્ટ્રેચ થઈ ગયા છે, બટ ટ્રેન્ડ બેઝ અગર જોવા જઈએ તો પોઝિટિવ સાઈડના જ સંકેતો છે અહીંયાથી તો.
ઓકે, તો હજી પણ પોઝિટિવ સાઇડના જ સંકેતો આપણે જોઈ રહ્યા છે અને જે રીતની રેલી આપણે સોનામાં જોઈ એનાથી સારી રેલી આપણે ચાંદીની અંદર આવતા જોયું છે. અને આ પાછલા થોડા દિવસોમાં આપણે જે રીતે ચર્ચા કરી રહ્યા છે, આમ તો ડેફિસિટનું ચાંદીની જો આપણે વાત કરીએ તો આ પાંચમું વર્ષ છે, પણ છેલ્લું એક અઠવાડિયું અત્યારથી આપણે જોઈએ તો ખાસી અહીંયા આગળથી ચાંદીની અંદર આપણે અછતની વાતો કરી છે. संयम जी, आपसे जानना चाहूँगी कि सिल्वर पे जो अभी पूरा प्रीमियम में सिल्वर बिक रहा है, जो हम पिछले कुछ दिनों से देख रहे हैं, उसके प्रीमियम्स को लेकर क्या स्थिति है? एक्चुअल आपको भी इस जो हम जिसे बोल रहे हैं कि चांदी की बाज़ार में अछत है, ये कंडीशन को आपको भी फेस करना पड़ रहा है?
देखिए, 8 से 10 दिन से चांदी के अंदर एक्चुअली डिमांड ज़्यादा है। जिस तरीके से इंडिया के अंदर इंपोर्ट के अंदर प्रॉब्लम आ रही थी, इंपोर्ट के को रिस्ट्रिक्ट किया था सिल्वर की ज्वेलरी को, उस वजह मार्च 26 तक रिस्ट्रिक्ट किया है, इस वजह से चांदी थोड़ा सा मार्केट के अंदर कम थी। लेकिन कल अच्छी चांदी उतरी है। जो पहले 1,60,000 रुपये का MCX का भाव था 2 से 3 दिन पहले, 1,90,000 से 1,95,000 के करीब जो चांदी मिल रही थी, अभी 1,70,000 का भाव हो गया और चांदी के प्रीमियम्स कम होकर 2 से 3 हज़ार रुपये के करीब आ चुके हैं। और जो $54 के करीब है चांदी, तो चांदी के डॉलर वाइज प्रीमियम भी कम हो गए हैं। तो मार्केट के अंदर जब भी जैसे समय आता है 8 दिन पहले दिवाली का, उस टाइम पे रिटेलर्स अपनी स्टॉक डालते हैं, स्टॉक बढ़ाते हैं, उस वजह से काफ़ी एक डिमांड थी मार्केट के अंदर और लाइंस भी थी 500 मीटर 700 मीटर के बीच के अंदर चांदी के शॉप्स की जो जवेरी बाज़ार में है। लेकिन वो अभी मुझे लगता है कि एक दिन जो प्रीमियम्स हैं वो कम हुए हैं, कल धनतेरस का दिन है, उस टाइम पे भी प्रीमियम्स कम मिलेंगे, तो कस्टमर्स के लिए बहुत बराबर मौका है, क्योंकि चांदी अच्छे तादाद में उतरी है और डिमांड और सप्लाई अभी मीट हो रही है। पहले इतना अनुमान नहीं था कि ये भाव के अंदर भी डिमांड निकलेगी, डिमांड निकली और कल अच्छी क्वांटिटी उतरने से वो प्रीमियम्स कम हुए। तो मुझे लगता है आने वाला धनतेरस कस्टमर्स के लिए एंड कंज्यूमर्स के लिए बहुत लकी रहेगा। और ये रेट के ऊपर भी अगर चांदी बाय की जाए तो अगले साल के अंदर उसके अंदर 25 to 30% के रिटर्न्स मिलने चाहिए।
ઓકે, તો ચાંદીમાં આપણે ખાસા પ્રીમિયમ વધી ગયાની ચર્ચા કરી હતી, જે 25,000, 20થી 30,000 સુધીના પણ પ્રીમિયમ્સ હતા, એ અત્યારે સપ્લાય આવતા 2થી 3 હજારની વચ્ચેના આવતા થયા છે. તો આ ધનતેરસ પર જેને ચાંદી ખરીદવી છે શુકન માટે ચોક્કસપણે ખરીદી શકે છે અને આગળ પણ ચાંદીની કિંમતો વધી શકે છે, એ રીતનો વ્યૂ બની રહ્યો છે. જતીનજી, આપ ચાંદીને કઈ રીતે જુઓ છો, જે આપણે આ ઐતિહાસિક વર્ષ ચાંદીની રેલી માટે પણ બની ગયું છે? ચાંદીની ચંચળતાની આપણે વાત કરતા હોઈએ પણ આ વર્ષે તો એક અદ્ભુત ચંચળતા ચાંદીએ બતાવી છે. ચાંદીનું આઉટલુક આપ આ કઈ રીતે જોઈ રહ્યા છો?
ઝરના, જો આઉટ પરફોર્મન્સ અહીંયા પણ રહ્યું છે, ઇનફેક્ટ બહુ સ્ટ્રોંગલી આઉટ પરફોર્મ કર્યું છે ચાંદીએ. તો ગયા વર્ષે આપણે જ્યારે વાત કરતા હતા શો પર, ત્યારે દિવાળીમાં 1.25થી લઈને 1.30નું આપણે એક બુલ કેસ સિનારીઓનું ટાર્ગેટ આપેલું. એના ઉપરથી હજી 40,000 રૂપિયા ઉપર ટ્રેડ કરી રહ્યું છે આપણા બુલ કેસ સિનારીઓનાથી. તો આઉટ પરફોર્મન્સ તો ડેફિનેટલી છે અહીંયા અને આગળ ચાલતા આઉટલુક હજી પણ પોઝિટિવ છે. યસ, આઉટ પરફોર્મન્સના સાથે અહીંયા થોડુંક ઓવરબોટ પોઝિશન્સ પણ છે, કેમ કે ફોમો ડ્રીવન રેલી છે થોડીક, સાથે સાથે સેન્ટ્રલ બેંકનું ફાસ્ટ પેસમાં બાઇંગ થઈ રહ્યું છે અને મેઇનલી ડી ડોલરાઇઝેશન થીમના પાછળ બીજા કરન્સી એસેટ્સ જેવી રીતે ગોલ્ડ એન્ડ સિલ્વર જે છે, જે હેવીલી સેફ હેવન એસેટ્સ છે, એના અંદર વધારે એલોકેશન વધી રહ્યું છે, કેમ કે ડોલરના પાછળ આગળ ટ્રાન્ઝેક્શન આગળ કયા મોડમથી થશે એ ખબર નથી. તો અહીંયા આગળ પૈસા પાર્ક ક્યાં કરવા? તો બુલિયન્સમાં પાર્ક થઈ રહ્યા છે. સો આઉટલુક પોઝિટિવ છે.
બાઇંગ ઓન ડિપ્સનું માર્કેટ રહેશે અહીંયા પણ અને પ્રીમિયમ જે છે એ થોડુંક અહીંયાથી બનેલું જ રહેશે for the next one year. એમ પકડીને ચાલશો કે અહીંયા બહુ મોટું લેવલ થઈ ગયું છે, 2011 જેવું પાછું રિપીટ સિનારીઓ થઈ શકે છે, તો એવું ચાન્સીસ મને નથી લાગતા, કેમ કે 2011માં જેવું થયું હતું સિનારીઓ, ત્યાં આગળ ફંડામેન્ટલી બેક ડ્રીવન રેલી નહીં હતી. એ એક્સપેક્ટેશનના પાછળ હતી કે આગળ ચાલતા ઈવીનું ડિમાન્ડ વધશે, ફોટોવોલ્ટેનિકનું ડિમાન્ડ વધશે, આગળ ચાલતા સેન્ટ્રલ બેંક્સ બાઇંગ કરશે. એ બધું એક્સપેક્ટેડ લાઇન્સ પર હતું ને આ વખતે જે રેલી થઈ છે એ એક્સપેક્ટેડ લાઇન્સ પર નથી, એકચ્યુઅલ ફેક્ટ પર લાઇન્સ છે રેલી જે છે એ. સો એક્સપેક્ટેજ કરીને ચાલવાનું છે કે પોઝિટિવ સાઈડના સંકેતો રહેશે, બાય ઓન ડિપ્સનું પણ માર્કેટ રહેશે અને થોડુંક પ્રીમિયમ પર હંમેશા ચાંદી તમને બનેલું દેખાશે for the next one year. એ વસ્તુની ધ્યાન રાખજો. અને બુલ કેસ સિનેરિયો મને આમાં પણ લાગી રહ્યા છે, ચાંદીના પણ આઉટલુક્સ જે છે એ ગોલ્ડ કરતા વધારે આઉટ પરફોર્મન્સ દેખાડતું રહેશે.
ઓકે, તો ચાંદીનું આઉટ પરફોર્મન્સ આ નવા સંવતમાં પણ ચાલુ રહી શકે છે. ભાવિકજી, ચાંદીને તમે કઈ રીતે જોઈ રહ્યા છો? જે રીતે આપણે ચર્ચા કરી રહ્યા હતા કે આપણે જે વર્ષના અંતે દિવાળી સુધી અથવા 2025ના અંતે જે લેવલ્સ જોવાના હતા એ દિવાળી પહેલાં જ આપણે જોઈ લીધા છે. ચાંદીની રેલી હજી આગળ યથાવત છે, તો એના ઉપર આપનો કઈ રીતનો વ્યૂ છે? આ હજી આગળ વધી શકે કે અહીંયાથી કોઈક કરેક્શન જો આવી શકે, કઈ રીતની આપની સ્થિતિ જોઈ રહ્યા છો? અને એક ETF બાઇંગને લઈને પણ આપણે જે રીતે જોયું કે ખાસું એવું ETF buying પણ થયું અને એક મોકા ઉપર આવીને એને પણ ઘણા બધા એ જે અટકાવવામાં આવ્યું, અમુક ETFને બંધ કરવામાં આવ્યા, તો આ આખી સ્થિતિ કઈ રીતની છે?
ઇન્ફ્લોઝ વધી રહ્યું છે. અત્યારે લંડનમાં 65% જેટલું ચાંદી છે એ બેક્ડ બાય સિલ્વર ETF છે. ખાલી 35% જ બીજા લોકો માટે કરી શકે છે. That means કે આગળ જતાં પણ મને લાગી રહ્યું છે કે આજે સિલ્વરની શોર્ટેજ છે એ કન્ટિન્યુ રહી શકે છે. આપણે છેલ્લા 3 વર્ષથી જોઈ રહ્યા છે કે સિલ્વરના ભાવ છે, I think બહુ જ અંડર પ્રેશર, બહુ જ અંડર વેલ્યુડ હતા. 1980માં જે $50નું આપણે આવ્યું હતું ને હવે અત્યારના આવ્યું છે, એ જો આપણે ઇન્ફ્લેશન બેઝ જોઈએ તો $240 થઈ શકે છે. That means કે આટલા ઊંચા ભાવે પણ મને લાગી રહ્યું છે કે ચાંદી હજી ઘણી સસ્તી છે કમ્પેર ટુ ગોલ્ડ અને આગળ જતાં પણ આપણને ચાંદીના ભાવ જે છે એ વધી શકે છે. લાસ્ટ દિવાળીમાં મને એક્સપેક્ટેડ હતું કે 1,18,000થી 1,20,000 સુધી આવી શકે છે. I think એની ઉપર પણ આવી ચૂક્યું છે, એટલે હવે કહેવું થોડુંક ડિફિકલ્ટ છે કે અહીંયાથી ચાંદી કેવી થશે. બટ યસ, જેમ જતીનજીએ કીધું, મને લાગે નેક્સ્ટ યર પણ સિલ્વર ગોલ્ડ કરતાં વધારે આઉટ પરફોર્મ કરી શકે છે. ફંડામેન્ટલ્સ ઘણા જ સ્ટ્રોંગ છે અને આપણે આજે ટાઇટનિંગ જોઈએ છે સપ્લાયની, એ રહેવાની છે, એટલે એના લીધે જે પ્રીમિયમ છે એ મેન્ટેન રહેવાનું છે. એટલે ડેફિનેટલી મને લાગે છે કે નેક્સ્ટ યર આપણને મે બી 65થી 68થી $70 સુધી પણ સિલ્વર જોવા મળી શકે છે. અત્યારના કોઈ પણ કરેક્શન આવે છે એ ડેફિનેટલી બાઇંગની જ ઓપોર્ચ્યુનિટી રહેશે.
संयम जी, मैं आपसे ये जानना चाहूँगी कि जिस तरीके से हम यहाँ पे बात कर रहे थे कि चांदी में अच्छे खासे प्रीमियम बने हैं, तो क्या ये प्रीमियम पे लोग बेचने भी आए चांदी? और एक सवाल भी था मेरा आपसे, वो भी मैं आपको पूछ रही हूँ कि इस त्योहारों पर, इस दिवाली में, धनतेरस पर ट्रेंड किस तरीके का है, लोग कैसी ज्वेलरी, कैसे कॉइन्स क्या खरीद रहे हैं?
देखिए, काफ़ी आप देखेंगे 1,90,000 95,000 का जब 2 दिन पहले भाव प्रीमियम्स के ऊपर भी चल रहा था, उस टाइम पे बाइंग भी चल रही थी, लेकिन कुछ बायर ऐसे भी थे जिनके पास पुरानी चांदी पड़ी थी, उन्होंने बेचा और बेच के जिनके पास सिस्टम था उन्होंने MCX के अंदर ही बाइंग की, तो उसके अंदर भी 25 से 30 हज़ार रुपया अगर हाजिर में चांदी बेच के MCX के ऊपर बाइंग की जाए तो उसके अंदर वो भी सिस्टम था जिससे प्रॉफिट टेकिंग हो रही थी, तो वो तरीके से भी काम हुआ। लेकिन चांदी के अंदर ओवरऑल एंड कस्टमर को भी देखोगे तो उसको भी ध्यान है कि अगले साल चांदी 2.5 लाख से 2,75,000 के करीब यानी $70 के आसपास कॉमेक्स के अंदर आ सकती है। और रुपी के भी जो वीकनेस अभी अगर थोड़ा स्ट्रांग हुआ है तो आगे जाके थोड़ा वीक ही लग रहा है, तो उस हिसाब से चांदी के अंदर जो तेज़ी है उसका फ़ायदा लिया जाए। जब भी दोनों रेट्स सेम हो जाते हैं तभी वापस अपने सौदे को सिस्टम बनाकर वापस चांदी अपने पास ली जाए, ऐसे भी कुछ लोगों ने सिस्टम बनाए। लेकिन उसके अलावा चांदी के जो पहले जो एक ट्रेंड था कि चांदी की ज्वेलरी, चांदी के बर्तन, आर्टिकल सब ज़्यादा बिकते थे, इस बार चांदी के सिक्के, चांदी के 100 ग्राम, 500 ग्राम और 1 किलो के बार्स भी बहुत अच्छे तादाद में बिके हैं। और मुझे लगता है कि कोई भी रिटेल स्टोर अगर 1,90,000 95,000 के अंदर मार्केट में उपलब्ध था तो रिटेल स्टोर्स के अंदर रेट 2,10,000 के करीब तक भी गए थे।
तो आप देखेंगे कि रिटेल स्टोर्स के अंदर जो चांदी के सिक्के थे, चांदी के बार्स थे, उनका तो दो एक दिन पहले आप पूछेंगे तो सबके पास मुझे लगता है अगर 100% रहते हैं धनतेरस तक तो सबके पास 10% से 15% ही चांदी का स्टॉक रह गया। वो अभी भी फुलफिल करने की कोशिश कर रहे हैं, लेकिन धनतेरस तक मुझे ये बात मुश्किल लग रही है। चांदी के बर्तन, चांदी के जो आर्टिफैक्ट्स आ रहे हैं उसके बदले, कॉइन्स के बदले वो भी जब भी नहीं मिलते हैं तभी बर्तन हो गए, आर्टिफैक्ट्स हो गए, कोई दूसरी चीज़ें हो गई, तो वो भी खरीदने की एंड कस्टमर बहुत कोशिश कर रहा है। और करके मुझे लगता है कि धनतेरस का आखिरी दिन हो गया, मंडे का दिन हुआ, तब तक चांदी के रिटेल एंड के अंदर स्टॉक बहुत लो लेवल पे आ जाएगा, क्योंकि एंड कस्टमर एक्चुअली अभी जब भी कोई चीज़ मिलती नहीं है, किसी कोई चीज़ उपलब्ध नहीं होती है, तब उसकी भूख ज़्यादा होती है। उसी हिसाब से चांदी के फ्रेंटिक बाइंग पूरे इंडिया के अंदर हो रही है।
જી, ઓકે, તો ચાંદીની ખાસી બાઇંગ અહીંયા આગળથી થઈ રહી છે. હવે જતીનજી અને ભાવિકજી, તમારા બંને માટે એક સવાલ મારો ખાસ બની રહ્યો છે, જે આપણા દરેક દિવાળી શોની અંદર બનતો હોય છે, કે આવનારા વર્ષ માટે નોન એગ્રી કોમોડિટીમાંથી જો એક બેસ્ટ પીક આપે પસંદ કરવાની હોય તો એ કઈ રહેશે? અને જતીનજી, સૌથી પહેલાં તમને આ પૂછવા માંગીશ અને જો આપ સંક્ષિપ્તમાં અમને એ પણ સમજાવી શકો કે માર્જિનમાં પણ એમસીએક્સે ફેરફાર કર્યા, તો આને પણ તમે થોડું સંક્ષિપ્તમાં સમજાવ્યું છે.
જો માર્જિનમાં ફેરફાર એટલે થયો છે કેમ કે બહુ હાઈ વોલેટિલિટીના સાથે આમાં કામ કારોબાર થઈ રહ્યું છે ગોલ્ડ એન્ડ સિલ્વરના અંદર, તો એમાં થોડુંક માર્જિનનો વધારો થયો છે. ઓલમોસ્ટ માર્જિન જે છે થોડાક અહીંયાથી તમને ડબલ થતા દેખાયા છે. અને જ્યારે બી વોલેટિલિટી બહુ હાઈ પીક પર હોય છે ત્યારે માર્જિન્સ વધી જાય છે, કેમ કે કામકાજ જે છે એ થોડું રિસ્કી થઈ જાય એટલે માર્જિન્સ થોડું વધારે રાખવું જરૂરી પડી જાય છે. સેકન્ડલી, જે હિસાબથી માર્કેટનો ટ્રેન્ડ છે અને my best પિકના હિસાબે જોવા જવું તો ગયા વર્ષે મેં સિલ્વર જ પકડ્યો હતો ઝરનાજી, અને એને આજ આઉટ પરફોર્મન્સ દેખાડ્યો છે. ઇનફેક્ટ ખાલી કમોડિટીઝના અંદર પણ નહીં પણ રિલેટિવલી બીજા બધા એસેટ્સને પણ એને આઉટ પરફોર્મન્સ દેખાડ્યું છે સિલ્વરે. અને હું હજી પણ એ માનું છું કે આવનાર વર્ષ જે છે એ સંમત 2082નું, એમાં પણ સિલ્વરના અંદર જ આઉટ પરફોર્મન્સ રહેશે. અને સિલ્વર જે છે એ મને લાગે છે on the normal positive trend અહીંયાથી તમને 2 લાખ 2,10,000 દેખાડી દેશે અને on the bull case scenario 2,30,000થી 2,35,000 પણ હું અહીંયાથી જોઈ રહ્યો છું.
G G જી, ભાવિકજી, વેરી ક્વિકલી આપની ટોપિક.
યસ, સિલ્વર જ રહેશે અને સિલ્વર એક્સપેક્ટેડ છે કે નેક્સ્ટ યરમાં 50, સોરી, 68થી $70 સુધીમાં પણ આવી શકે છે, તો સિલ્વર ડેફિનેટલી બાય.
ઓકે, તો આવતા વર્ષનું પણ હીરો ચાંદી જ અહીંયા આગળથી રહેતી દેખાઈ શકે છે અને આ આપણે ખાસ અહીંયા આગળથી ચર્ચા કરી સોના ચાંદીની આ વર્ષમાં ઐતિહાસિક તેજી જે આપણે જોઈ છે એ અંગેની. અને આ ચર્ચામાં જોડાવા બદલ જતીનજી આપનો, ભાવિકજી આપનો અને સંયમજી આપનો પણ ખૂબ ખૂબ આભાર. આપ સમય ફાળવી અમારી સાથે આ ચર્ચામાં જોડાયા. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. દિવાળીની ખૂબ ખૂબ શુભકામનાઓ. તો આ સાથે જ દીપોત્સવ સ્પેશિયલ નોન એગ્રી કોમોડિટીના ખાસ એપિસોડમાં હાલ પૂરતું આટલું જ. હાલ મને પણ આપશો રજા, પણ આપ જોતા રહો CNBC Bajar. નમસ્કાર.